કોઈ વસ્તુ ઓરવા જાશો અને પારખ વગર નહીં ઓરવાની, નિરખી પરખીને પછી ગુરુ કરવાના. હા, માટે આજના યોગે અહીંયા મફા બાપાના દ્વારે એક સૂક્ષ્મ બેઠક રાખી સંતોની પધરામણી થઈ છે, જેમાં કાઠિયાવાડથી મારે સંત માતા રંજનબા મહારાજ, સાથે ધનાવાડા નિવાસી ગીતાબા મહારાજ, અહીંયા વારાથી ધર્મીદાસ બાપુ, ડીસાથી જાણારામ મહારાજ અને આપણો મેળા પરિવાર સાથે આજનો યોગ જેને મેળવ્યો છે તે પરિવારને લાખો વાર ધન્યવાદ છે. ખરેખર લક્ષ્ય રાખજો. આજનો એવો ઉત્તમ અને પાવન પ્રસંગમાં આપણે સર્વને અહીંયા વધારેલા ભક્ત મંડળને વંદન કરું છું. તમારો શુદ્ધ ભાવ છે. હા, વારંવાર અહીંયા સંતોની પધરામણી થતી હોય છે અને આવો આગમનથી તમે પણ આવકારી રહ્યા છો. ત્યારે અમારા સંતો વધારે દિવસો મને રોજના ફોન આવે. આજે પણ આ બેન વિનાબેનના ત્રણથી ચાર ફોન આવી ગયા, કાલે આવ્યા હતા. હા, અરસ પરસ અલકાનો ફોન આવ્યો, એટલે રંજુલાનો આવ્યો. એટલે વિશેષમાં કહેવા માતમ કે કંઈક તમારું એવું ભાગ્ય છે, ભાગ્ય બડા જે ઘેર સંત વધાર્યા કરી સમરણ ભવસાગર ધાર્યા. આજનો યોગ સુંદર મિલન છે. હવે આપણે સત્સંગ થિયરી લેવાની છે. એ પહેલાં આપણે ગીતાબેન થોડી વિનંતી કરીએ, પછી આપણે સૂક્ષ્મ સત્સંગ લેવાનો છે, લક્ષ્ય રાખવાનું છે. હા, બોલો સદગુરુ મહારાજ.
કેમ આવે?
તારા માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
એ તારા માથે કોપી રહ્યો કાળ રે, એ ઊંઘ તને કેમ આવે?
તારા માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
એ પાણી પેલી બાંધી લેને પાળ રે, ઊંઘ તને કેમ આવે?
પાણી પેલી બાંધી લેને પાળ રે, ઊંઘ તને કેમ આવે?
એ પાણી પેલી બાંધી લેને પાળ રે, ઊંઘ તને કેમ આવે?
પાણી પેલી બાંધી લેને પાળ રે, ઊંઘ તને કેમ આવે?
એ તને મળ્યો માનુષ અવતાર રે, ઊંઘ તને કેમ આવે?
તને મળ્યો માનુષ અવતાર રે, ઊંઘ તને કેમ આવે?
એ તને મળ્યો માનુષ અવતાર રે, ઊંઘ તને કેમ આવે? તને
તને મળ્યો માનુષ અવતાર રે, ઊંઘ તને કેમ આવે?
એ આ તો છેલ્લો મળ્યો છે તને દાવ રે, ઊંઘ તને કેમ આવે? આ તો
એ તો છેલ્લો મળ્યો છે દાવરે, ઊંઘ તને કેમ આવે?
એ આ તો સપનું ખોટું રે સંસાર. આ તો નરવું સપનું છે, તમે જુઓ છો આમ કરવું છે તેમ કરવું છે. હા, પણ આ બધું તમે વિચારવા જેવી વાતો છે. સંતોના સાનિધ્યમ જો વાત હાથી સમજાવે. હા, કાલ કોઈ જોયું નથી મારા પ્રભુ. હા, ઊંઘમાં હતા ને કે બાપો જતા રહ્યા કાલે. હે, કોઈ ભરોસો નથી વાનો. આ કાયા અક્ષુણ ભંગુર છે, લાખો તમારી હોમે જાય છે. જય ગુરુ મહારાજ. આવો ભાઈ આવો. લાખોના શરીર પડે છે, અક્ષુણ ભંગુર કાયા છે, કોઈ કોઈનું છે
નહીં.
પણ કંઈક એવું પારબંધ કર્મના એને કોઈ પુણ્યશાળી પ્રાપ્ત થયું છે સુકૃત. એટલે આ માનવ સન વાળું તન, અને આ તનથી આમાં પાંચ ઇન્દ્રિયનું જ્ઞાન છે. કેટલી ઇન્દ્રિય? હા, તમે તમને જાણી શકો, તમે તમને, હા, તમે કોણ છો, તમારો ધર્મ શું છે, હા, તમે શા માટે આ શરીર મળ્યું છે, આ માનવ શરીર શા માટે મળ્યું છે? આ તો અનુપમ સાધન છે, જેવો ઉપયોગ કરશો એવું થશે. હા, ઓના કરતા તો પશુ એનો આ દેહ પડી જાય તો એના ચોબડાનું જોડું થઈ જાય છે અને તમારે મારે પહેરવા કોમ આવે છે.
મંજર.
અને આ દેહ પડશે તો આ ચોબડું કોમ નહીં આવે, કોઈ હગરશે નહીં. કોઈ હગર્યા હોય તો ઇતિહાસ બતાવો. પણ છતાંય આ જગતના જીવ બે ભાનમાં છે. આ વાત માથે કોઈને લક્ષ્ય નથી. તમારું કેવું ભાગ્ય જાગ્યું કે આખો પરિવાર સંગત એને શું કરે. આ ઉત્તમ મનુષ્ય અવતાર મળ્યો છે. દેવોથી એ દુર્લભ જેને વર્ણન કર્યું છે. દેવો એની પ્રશંસા કરે છે. એકવાર આ માનવ તન મળે ને તો અમે પ્રભુનું ભજન કરી લે. હા, પણ છતાંય આ જાગતો નથી. હા, ઘરને ઓગણે ગંગા આવી અને તોય બહાર નાવા જાય. આના કર્મ કેવા કહેવાય? હે, એવણે કર્યો છે અધૂરિયાનો સંગત ઓને શું કરે? ઓણે કર્યો છે અધૂરિયાનો સંગત એને શું કરે?
દુનિયાનો સંગ તને સુજો.
હજી નરે લાજો ન માનો ને રંગ, એ સંગત એને શું કરે? હજી નરે લાજો ન માનો ને રંગ, સંગત એને શું કરે?
એને શું?
આ વાત નિરોધ બાપુએ વાત કરી છે. કદાચ આ નોમનો મહિમા અને સમજાઈ જાય તો એનું જીવન સાર્થક બની જાય.